આદિવાસી. આજે આપણે સૌ જન આક્રોશ યાત્રા અંતર્ગત નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ટાંકલ ગામે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત જનમંચ અને જન આક્રોશ યાત્રાના પ્રણેતા ગુજરાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીજી, આપણી વચ્ચે ઉપસ્થિત દક્ષિણ ગુજરાતના એઆઈસીસીના પ્રભારી એવા શ્રીનિવાસજી, આપણી વચ્ચે ઉપસ્થિત કરસનદાસ બાપુજી, આપણી વચ્ચે ઉપસ્થિત શૈલેષભાઈ પટેલ, આપણી વચ્ચે ઉપસ્થિત અજયભાઈ ગામિત, આપણી વચ્ચે ઉપસ્થિત ત્યારે વાંસદા વિધાનસભા એકસો સિત્તોતેર નું લિસ્ટ અમે મામલતદાર પાસે માંગ્યું અને મામલતદારે ગલ્લા તલ્લા કર્યા. બીજા દિવસે પ્રાંત પાસે માંગ્યું. અમને જોગવાડનું, કાંગોઈનું, માણેકપુરનું, હરણગામનું, આ વિસ્તારના મોટે ભાગેના જે ગામો છે જેમાં મુસ્લિમ બહુમતી છે એવા ગામોને મુસ્લિમ સમાજના આગેવાનોને ટાર્ગેટ કરીને એમના નામ નીકળી જવા જોઈએ એમ કરીને બોગસ ફોર્મ ભરવામાં આવ્યા હતા. એના માટે આંદોલનના સ્વરૂપે જોગવાડ ખાતે અમે આઠ વાગ્યે મુસ્લિમ સમાજના હોલમાં મિટિંગ કરી, ખૂબ સારી મિટિંગ કરી અને બધાને વાસ્તવિક પરિસ્થિતિથી અવગત કર્યા. એ જ રીતે ગણદેવી વિધાનસભા, નવસારી વિધાનસભા, જલાલપોર વિધાનસભાના આપણે આગેવાનો માંગવા ગયા કે અમારા ગામમાંથી કેટલા લોકો ના પર વાંધા અરજી થઈ છે, પરંતુ આ સરકારે વાંધા અરજી નહીં આપી. ત્યારબાદ શૈલેષભાઈને પણ બે ત્રણ દિવસ વાર થઈ અને શૈલેષભાઈએ પણ આ જ વિસ્તારના મંત્રી નરેશભાઈના વિરોધમાં વાંધા અરજી ભરી ફોર્મ નંબર સાત ભર્યો. આ વાત જ્યારે બધી જ જગ્યાએ ખબર પડી અને ધીમે ધીમે જેમણે વાંધા અરજી આપી હતી એમના પર એફઆઈઆર થવાના ડરે કેટલીક વાંધા અરજીઓ પાછી પણ ખેંચાઈ ગઈ. પરંતુ આપણા લોકોને અંદર અંદર લડાવવા માટે, અમારા જ ગામની વાત કરું, ઉનાઈની વાત કરું, ત્યારે બે ભાઈ વચ્ચે અણબનાવ છે. એક ભાઈનો છોકરો બીજા ભાઈના પરિવાર પર આક્ષેપ કરે છે એવી એની સિગ્નેચર હતી અને બીજા ભાઈની પત્ની સામેવાળા એના જે જેઠ કહેવાય, એના મોટા ભાઈ કહેવાય, એના પરિવારના વિરોધમાં સાત નંબરના ફોર્મમાં સાઇન કરેલી હતી. એ બંને એકબીજાના દુશ્મન થઈ ગયા. જ્યારે ત્યાંના આગેવાનોની સાથે, મુતવલ્લીની સાથે ચર્ચા કરીને વાત ખબર પડી તો પેલો છોકરો પણ નિર્દોષ હતો અને આ ભાઈની પત્ની પણ નિર્દોષ હતી. એમને ખબર જ નહીં હતું અમે ફોર્મ ભરેલું કે નહીં ભરેલું. હવે અમારે ત્યાંના અધિકારી એમ કહે કે આ બધું ઉપરથી આવ્યું, પણ મારા ગામમાં બે પરિવાર સાથે નથી બનતું એ મને પણ ખબર નથી, તો એ સરકારમાં ફોર્મ કેવી રીતે ભરાયું? પેલી બેનનું નામ નીચે સિગ્નેચરમાં વાંધા અરજી રજૂ કરનારમાં રજૂ થયું અને પેલા ભત્રીજાનું નામ કેવી રીતે આવ્યું? આ એક સુનિયોજિત ષડયંત્ર છે કે મુસ્લિમ સમાજના વોટર્સને ઓછા કરવાના, આદિવાસી સમાજના વોટર્સને ઓછા કરવાના, ઓબીસી સમાજના વોટર્સને ઓછા કરવાના, કે જે હંમેશા કોંગ્રેસ તરફી હોય તેને ઓછા કરવાના. આ એક સુનિયોજિત ષડયંત્ર છે. પરંતુ આપણા વિસ્તારમાં જિલ્લા માઇનોરિટી સેલના પ્રમુખ સઈદભાઈ, આપણા તાલુકા માઇનોરિટી સેલના પ્રમુખ અલીભાઈ, યુવક કોંગ્રેસના પ્રમુખ તલહા, તમામ જાગૃત મુસ્લિમ સમાજના આગેવાનના કારણે આજે આપણે એને આંદોલનના સ્વરૂપમાં લઈ જતા છે. આવતા શુક્રવારે આપણે આંદોલનના સ્વરૂપે તમામ નવસારી જિલ્લાના મુસ્લિમ સમાજના, આદિવાસી સમાજના આગેવાનોએ કલેક્ટર ઓફિસમાં જઈને આપણી વાત આંદોલનના સ્વરૂપે મૂકવાની છે. બધા તૈયાર છો? આમાં બધા તૈયાર એટલા માટે જ રહેવું પડશે કે જો અત્યારે તમારું વોટિંગ કાર્ડમાંથી નામ લિસ્ટ નીકળી જાય, તમને વોટર કાર્ડ નહીં મળે, આધાર કાર્ડમાંથી નામ નીકળી જશે ને અહીંયા ઘણા બધા મુસ્લિમ સમાજના લોકો જમીન ધારકો છે, સાત બારમાં એમનું નામ છે, એ સાત બારમાંથી બી નીકળી જતા આ સરકારમાં વાર નથી લાગવાની. એટલે આપણે સૌએ એક થઈને આ કામમાં આપણી કામગીરી આગળ વધારવી પડશે. અહીંયાના વિસ્તારના આદિવાસી સમાજની ટુકડા જમીન છે અને જમીનમાં અવનવા પ્રોજેક્ટો આવે છે. અહીંથી જ નજીકના ગામમાં ભારતમાલા પ્રોજેક્ટ જવાનો હતો, અહીંથી જ નજીકના ગામમાંથી ગુડ્સ ટ્રેન જવાની હતી, આ જ વિસ્તારમાંથી એક્સપ્રેસ હાઈવે જાય છે, આ જ વિસ્તારમાંથી મુંબઈ દિલ્હી કોરિડોર પણ જવાનો છે. આવા સમયે આપણે સૌ એક થઈને આપણી જમીન, આપણું જંગલ, આપણું પાણી બચાવવા માટે સૌ એક થઈને કોંગ્રેસની સાથે જોડાવાનું છે અને કોંગ્રેસને સાથ આપીને કોંગ્રેસના ઉમેદવારને તાલુકા જિલ્લામાં જીતાડવાનો છે અને કોંગ્રેસની તાલુકા પંચાયત, કોંગ્રેસની જિલ્લા પંચાયત આપણે બેસાડવાની છે. એટલી જ વાત કરીને મારી વાણીને વિરામ આપું છું. સૌને જય જોહાર, જય ભારત.